મારે કોટની શેર ન ખાવા. ટમેટા ને કોબી ને ફુલેવર ને ડુંગળી ને બટેટા.
હવે તેમ કે દૂધ પાણી તમારું, સામર સમારા.
શું ખાસ દિવસ શું છે?
ઈ છે, તમારે શું કામ હોય?
શું છે? શું પડી તો કે મારે કોણ પર ખાવાની?
છે. રઘુભાઈ પાસે, રઘુભાઈ પાસે. Happy birthday.
Chocolate આવી ગઈ છે, ખાવી ને તને દીદી ની અમારી અમારી
કે તમે છોકરે ખરીદી જો પછી કહેતા નથી.
હવે ક્યાં ક્યાં?
ખબર દીદી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજે છે શનિવાર અને હું અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને મોડો વ્લોગ શરૂ કર્યો છે. અમારા અવિનાશભાઈ હે કે આ મીંદડી અહીંયા આલોટે ને એ જોતા. હા, જો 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 ભાગી ગઈ, જો દીદી આવીને એટલે ભાગી ગઈ કા.
એ દીદી ઉઠ કરવા તો આવે, કેમ નખરા કરતી જોઈએ તમે? ઈ બ્લોકમાં લેવા નતું. હવે હું
હા હા, તારી જેવી આલોટતી આમથી ના આમ આમથી ના
તમારે તો અહીંયા કેવું કરી નાખ્યું આમ તો એટલામાં.
આવડતી બહુ હો ભાઈ મીંદડી. હવે શું કામ કરો છો?
મારે ગામમાં જાવું.
કેમ કેમ શું લેવા?
હે, દુકાને જાવું. મારે કોટની શેર ન ખાવા.
એન ભાઈને કોટની ચેન નથી કપામાં અને અહીંયા નથી કોટની ચેન.
અવિનાશ નહીં તે નવો કોટ શકે નહીં, તેને શેન દેવાની ને તો એ જ તૂટી ગઈ.
હા, એ તૂટી ગઈ.
મારી દીકરા બેન નખાતા આવ્યા.
હા અવિનાશ, એને તો જો જો જ કરવાનું હોય. સારું તો મા દીકરો બે જાવ.
હા, જાવું છે ને.
કા કા
હા, કે નહીં
ટાટા.
ટાટા એક જ આવડે, બીજું કઈ ના આવડતું.
સારું તો તમે જાઓ મા દીકરો જઈ આવો. તો ફેમિલી, હું કાલ બગદાણા ગયો કે તે અવિનાશભાઈ હાટું છે ને આ લેવો છું જો રમવા, એને બહુ ગમે કે તે એકવાર એક છોકરા ભાઈ રમતા ભાળી ગયો ને તે મૂકતો જ નહોતો, તે પછી હું આજ લેતા આવ્યો. એક આવડો આ છે અને એક આ નાનું એવું છે ને એ છે, બે રમવાના. અવિનાશ લાવ લાવ લે, તો બે કેવું રમે છે. મેં કીધું લેતો જાવ ને એક નાની ચશ્મા લેવો હો ભાઈ હાટું. કા કા હાય. તો ફેમિલી હે ને અત્યારે બપોરે હે ને Rupa બકાલું લઈને આવી તો.
કોબી.
કેમ
હે, સંભારો બનાવવા.
સંભારો બનાવવા અહીં ઠેર વેસવા આવે?
હા હા, અહીંયા આવ્યો તો એ લઈ આવી.
ઠેક ઠેક.
લાટ હતું.
હા,
ટમેટા ને કોબી ને ફુલેવર ને ડુંગળી ને બટેટા.
લેતું ન હોય.
એવું નતું લાવવું.
ગોદી ભાભીને લાવવી તો લઈ આવો. લાવ ગોદી ભાભી.
હવે દીદી લેવા ગઈ.
દીદી લેવાય ગઈ? દીદીને આવડે બકલ લેતા?
આવડે જ ને.
હા
થાકી ગઈ, ગાડી લઈને આવી હતી.
હા ભાઈ, વાડીએ ગયેલા હતા કામ કરવા તો ભાઈ થાકી ગયા. તો હવે પાછા એ વાહે બપોરે ઘેરે ખાવા આવ્યા કે
ખાવા આવ્યા. હા, રસકો વાળો જવાનું છે પાછો.
પાછું રસકો વાટો આવવાને આમ છે ભાઈ. તો ગોદી ભાભીને એકલું ભાઈ કામ ખૂટે જ નહીં, એટલે ખૂટે જ નહીં ના. અહીંયા ઘેરે બકાલ લેવા મળે, ખૂટે નહીં.
આજે તો આવ્યું ત્યાં જ લેવા જી.
ત્યાં ખારું સારું જાવ મૂકી આવો. તો ફેમિલી જો અત્યારે પાછો ઘડીક વાર ચા બને છે, થોડીક વારની ચા બનાવી નાખ્યો છે. તો ગોદી ભાભીને બોલાવી લીધા ચા પીવા. કા ગોદી ભાભી?
ભાગવો સા બનાવ્યો.
હા, દૂધ એને ઘરે લાવવાનું હોય કે એટલે અમારે બોલાવવા પડે. દૂધ ઈવડાનું હોય અને ચા મારા સમારું હોય, એમ ભાગવું બનાવીને ચા પીવાનું હોય. કા ગોદી ભાભી?
તો પાણી તો આવે છે બધાને.
હા, પાણી તો આવે જ છે.
હવે તેમ કે દૂધ પાણી તમારું, સામર સમારા, એવું થાય આમાં.
હા
જો જો કામ કરે ઈ.
હું ખાધું એને બીટ?
હા,
હા, કામ કરા. ડબલું એક વાર તો મીઠાનું ઢોળી નાખ્યું એને.
આખું ડબલું જાય ઊંધું વાટું તો બોલો.
જો એટલે મોઢું જો કર્યો ને તો
હવે સાહેબ સાહેબ તો કાઢ્યું તો કે ખાધું હોય.
આયા.
દૂધ ને એવું પાઈ દે ને. હા, પાઈ ગયો તે.
પીવે તો ને, છોકરો પીવે તો નહીં.
પીવે તો સારું, પી રહી તો પછી હુઈ જાય તારે પી લેવાનું.
પીતો જ નહીં.
હા, એન બાપા રે છો ને તે ને પીતો.
હા હા, એને માં જાવ, એને માં દૂધ ખાતી નહીં તો છોકરા થોડા પીવે કઈ.
હાલ હાલ થાય,
નહીં, છોકરા માં તો નહીં ખાતી.
હાલો મૂકી
હા,
હા, તો પછી અમે તો દૂધ ને એવું બધું ખાઈ લઈએ.
એ માં તો પહેલથી ના ખાધી, આ તો પહેલથી ખવડાવી. માં તો પહેલથી ખાધું જ નહીં, દૂધ જ તે.
હા હા, તે તો એને ખાલી ભાવે.
આ તો પહેલથી ખવડાવી તાર
હા.
મોટો થાય પછી ઈ નહીં ખાય.
એ
બેનો ના આવવા દે.
એ
પૂરું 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 આમ પકડીને આમ પકડીને પછી સાંજ દૂધ પાવું પડે. બોલો નહીં જો લ્યો
નકર ને પીતો. આગળ આગળ પી લે. હવે લે, કેમ પી લે તો હે ચાઈની હવે ખોટું શું બોલા?
ને પી તો પી.
પીએ જ લઈ છે કાવી નાખ. જો પીવે હે આરામથી પી લે ભાઈ, પાવ ન હોય કે એટલે એને બીજું કઈ વાંધો નહીં. એને દૂધ પાવ બળ પડે કે એટલે એટલે જ તે જોઈ લે આગળ જો આમ પા લે પીવે.
એવું ન હોય, પીતો તો પાવો જ હોય કે બહાર ન પડતું હોય. એ તમે હમણાં કેમેરા છે ને એટલે પીવે.
હા આસુભાઈ, એવું જ તે આપણે બ્લોગ આમ હે ને શરૂ કરીને રાખી કે તો જ પીવે, નકર પીતો જ નથી પાછો એ.
જો આમ જો લે લે તો બોલો બોલો બોલો.
એટલે હે કે નો બ્લોગ શરૂ કરેલો હોય ને તો એને હે ને પરાણે પરાણે હે ને આમ ફોન એને હમું રાખીને ઊભું રહેવું પડે.
એ આવો બોલો બોલો, એ બોલો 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 બનાવો.
પછી એ હે ને સાંજ દૂધ પીવે ત્યાં સુધી ને પીતો.
એ અવિનાશ બનાવો, એ બનાવો બનાવો બનાવો.
કાં કાં અવિનાશ?
અરે તો તાર પપ્પા વિડીયો બનાવી રે બા.
તો ફેમિલી હે ને અવિનાશને અડધી કલાક હિસકો નાખ્યો ને તેવાય હું તો હે એટલી વાર હિસકો નખાવે મને. હવે માઇન્ડ હુવો હુવો છો ને તા રઘુની આવી જાય કે તે બુલેટનો અવાજ સાંભળી ભાઈ જાગી ગયો પાછો. તો એવું શું. અને આ શું કાંઈ ખાસ દિવસ છે હે?
હા
શું હે?
હે એ છે, તમારે શું કામ હોય છે?
શું ખાસ દિવસ શું હે? શું છે? શું પડી તો કે શું
મારા બેનનો Birthday છે.
એ કોણ
આ રઘુભાઈના ઘરના તે એની પાસે Chocolate ખાવા જવાનું.
એવું હે? હે રઘુ, એવું હે?
હા હા,
Birthday હે?
લાવો Chocolate, હાલો Chocolate લાવો, હાલો
તો Chocolate તો વેચો ભાઈ.
Chocolate બોકલેટ ન હોય.
લાવો લાવો.
મારો Birthday હે ભાઈ.
હા, એ વાત સાચી.
હે
નહીં, મારા બેનનો Birthday છે.
એ જેનો Birthday હોય ના માગવાનું હોય.
હા, તે એન બેન હે તો એને Chocolate
નહીં, મારા બેનનો Birthday
હા હા, તો તારે વેચવી પડે.
ન પડે. હા
નહીં, એના ઘરના છે કે નહીં? હે
એને ઘરના અહીં થોડા હતી,
હા, એમ
ભલે ન હોય તો Chocolate એને આપવી પડે.
કાંઈ ન આપવી પડે.
એન બેન હે તો એને દેવી પડે Chocolate ભાઈ.
કે કાપી હે?
હા ભાઈ,
નહીં નહીં, મારે નહીં દેવાનું હો.
લાવ હાલો.
તમારા ઘરના છે એટલે તમારે Chocolate દેવાની. લાવો.
નહીં હવે લાવો Chocolate, હાલો.
નહીં, તમારે જ દેવાની.
તમારે બેન હે કે?
તારે દેવી પડે હો પેલા.
નહીં,
હા, એની બેન હે તો એને Chocolate દેવી
હા
પેલા એ દે હું દે.
પડે.
હે
આમાં તો ક્યાં ક્યાં કાપવાને ત્યાં હોત તો
હા,
એવું હતું.
તો અમને ક્યાંક બહુ હાલ લાગે કે નહીં, એટલે ક્યાંક કાપવાનું મન થાય છે ને.
હા, તો રઘુ Chocolate કોણ પેલા અમારે કોણ પેલા ખાવાની?
એ ક્યાંક કાપીએ આપણે રઘુભાઈ પાસે.
મારા ભાઈ પાસે
ના, રઘુભાઈ પાસે.
પેલા મારા ભાઈ પાસે ખાવા પીએ, તમારા ભાઈ પાસે આવવાનું ખાવા.
હા, એ વાત સાચી.
અમે તો બે બેન સમજી લેવું, પણ પેલા તમારી પાસે
પેલા ભાઈ હે કે એવું નહીં, આમાં હે કે જો રૂપાની બેન થાય અને તો ભાઈ પેલા Chocolate હે કે રૂપાને દેવી પડે, પેલા તારે દેવી પડે.
નહીં, એમ બે બેન સમજી લેવું પણ અહો Chocolate તમારી પાસે તમારે ખાવાની લાવો.
એમ થોડું હાલે, સમજે? વેચવી પડે તારે, તારે Chocolate વેચવી પડે.
હાલો હાલો, ખાઈ ખા લાવો.
Chocolate લેવા લાવવાની હતી.
લેવા જવાની
હા
કેમ
તો ભાઈ ફોન બંધ આવે તો અમારા તરફથી હેપી Birthday કીધે છે.
હા
આખી યુટ્યુબ ફેમિલી તરફથી, Rupa Aravind Vlogs ની આખી ફેમિલી તરફથી હેપી Birthday કીધી છે, બરોબર?
હા,
હા, હા
હા, Chocolate તો આપજો તે હો.
હા હા
હા હા, એ લઈ આવી છોકરા.
હા હા,
બધા આવી જાય કે પછી લઈ ક્યાંક ન હોય હવે.
ક્યાંથી કાપવાનું છે? એ કપાય હવે હું તમે કાપી નાખજો, તમે કાપી નાખજો,
અહીં હે ક્યાંક કાપી કાંઈ એમ ક્યાંક કાંઈ કાપી નહીં તો તમે કાપી તો કાપો બે બેનું કા અમે તો ખવડાવવા લાગશું.
હા, સાચી વાત છે. હા
તમે લઈ જઈને હાટે હું કાપી દે.
હા, તે પૈસા આપો, હું તો દઈ દઉં.
હા, થઈ જજે, લઈએ દે જા, લઈએ દે જા.
હા, હું તો દે દઉં. હા તો
નહીં, એને કાપવાનું હોય, એને લાવવાનું હોય ને ક્યાંક હું કાપી દે.
એવું ન હોય, Birthday વાળા અહીંયા હોય કે તો કે કાપવાનું હોય, પણ Birthday વાળા અહીંયા હે નહીં, કપામાં હે, તમને બધાને ખબર છે, એવડે એ જ કપામાં છે. તો ભાઈ હે કે એવડે આવી જાય કે પૈસા કંઈક ક્યાંક ને એવું કાપશે રઘુની કા.
હા, પૈસા કાપશે.
પછી પાર્ટી પાર્ટી, પછી પાર્ટી.
હા હા, પાર્ટી રાખવાની, મોટી પાર્ટી રાખવાની.
હા, મોટી.
લગ્ન થઈને આવી આવે કે પછી આ પાર્ટી રાખશું આપણે.
હા હા, એ વાત બરોબર.
લે, એ કે લગન થઈને વિયા પછી તો પાર્ટી હોય જ તી.
હા હા, સારું હાલો ભાઈ, તો રઘુભાઈના ઘરનાનો Birthday હતો, બધાએ વિશ કરી દેજો, હેપી Birthday એમ કમેન્ટ કરી દેજો બધાય.
અત્યારમાં રખાય પાર્ટી, ખબર પડે. હેપી Birthday મારી તરફથી હેપી Birthday.
હા, તો ફેમિલી અત્યારે વાગી જશે હાંસકોના 4, 4:30 જેવું થઈ ગયું. આમ તો 5 વાગે આવી ગયા ને 4:30 4, મને ન ખબર શું થાય એમ. તો શું બનાવવાની આજ?
અરદની દાળ કરવી તો દાળ ધોવું કે નહીં?
હા,
તો આ લગ્નમાં તમે મસાલો લઈ આવજો મને હંધોય.
વાહ, હા, લઈ આવવાનું ભાઈ.
હું વાહ, લઈ આવજો ને, જાવ ને. મારે ને જાવું, કેટલું બધું આખું કામ છે.
એટલે બહુ બહુ આઘું ગામ છે ને ભાઈ, ગામમાં ને ગામમાં રહી તો બહુ આઘું ગામ છે, એટલું તમને હાલવું બળ પડે.
મેં આંધર મૂક્યું કે નહીં એટલે જાવ નહીં.
હા, સારું હાલ તો હું ભાઈ હે ને અહીંયા દાળનું આંધળનું મૂકે છે, તો હું ફટાફટ કે દાળનો મસાલો લઈ આવું. તો આપણે આવી ગયા છીએ ગામમાંથી ઘરે અને જો મસાલો લઈને આવી ગયા છીએ બધો. આ લે મસાલો
લાવી નહીં ખા કઈ ખાલી બી આવ્યા કા તમે તો.
તો એટલે ઘાય ઘા લઈ આવો ને, એમાં શું વાર લાગે?
હારું હારું હારું,
તું કે ગામ આઘું છે, આઘું છે, અહીંયા છે પડખે.
તમારે વાર ન લાગે, મારે બહુ વાર લાગે.
હા, અમારે બહુ વાર લાગે,
મારે કેટલી વાર લાગે? હું આલી જાવ હાલી, પછી પાછા હાલીને આવું, હે ના હતું લવ, કેટલી વાર લાગે?
કાંઈ વાર ન લાગે. અમે તેના અહીંથી જાય પાછા આવી હજુ લઈ.
તમારે તો ગાડી લઈને જવાનું હોય.
હા, તોય તેના કાંઈ વાર ન લાગે.
હા, ગાડી લઈને જવાનું હોય.
દાળ સડી ગઈ ને સડી ગઈ.
નહીં ના રે, મૂકી છે, ઉભા આવે ને ઉભા લઈ.
દેશી ચૂલા ઉપર ભાઈ મસ્ત મજાની અડદની દાળ બને છે, જોરદાર મસ્ત મજા આવી જવાની છે જમવાની. અને એવું અત્યારે હજુ ઘરનું કામકાજ હાલે છે ને રસોઈને એવું બનાવવાનું હોય. હવે તો 5 વાગી જાય એટલે બધું કામ કરવાનું હોય એને.
હા તો હાલો હંધુ,
હા
તો હંધુ મસાલો મોરવા મળો.
હા હા, મળવા મળો. તો ફેમિલી દાળનો બધો મસાલો આવી ગયો છે. અમે કેટલી વસ્તુ નાખીએ ને દાળમાં હું તમને બતાવું. જો કોથમરી, ટમેટા, ડુંગળી, આદુ, લસણ, લીંબુ, મરચાં, આ બધું આમાં ખમણવાનું છે આગળ. તો હે કે બધું કટિંગ કરીને હું આને થોડીક વાર કામ કરાવવા લાગુ, પછી હે ને બધું ખમણી નાખી.
સાકું ગોતું તો ઓલી સાકું ન જરે, અહીંયા એક જરી.
સાકું ગોતા એવું છે.
હા,
સારું ભાઈ, સાકું ને એવું ગોતે છે, આપણે આમાં હે કે થોડું કામ કરાવવા લાગીએ હવે.
તો ફાઇનલી જો અમે તો ભૈયા જ્યાં કપા વીણવા ને અમારા રઘુભાઈ આજ કપા વીણવા નતા આવ્યા, કારણ કે એમના વાઈફનો Birthday હતો કે તે આવ્યા નહીં. ને આપણે છે ને Chocolate ખાવાનું બાકી છે હજી. લાવો Chocolate લે.
Chocolate બોકલેટ ના હોય.
કેમ?
તો તાર ભાભીને Birthday એને પેલી લે.
તો કે ખાધી એવી વાત સાંભળી મેં.
ના ના ભાઈ, ખોટો ખોટો કહેતા છે બે જણા.
હા, આવડો ખોટાડા છે હો ને.
કાંઈ નહીં બે કાલના વિડીયોમાં આવશે ભાઈ. તમે બધા અત્યાર સુધી વિડીયો જોઈ બધાને ખબર જ હશે અમે કેક ને એવું બધું કાપ્યું કે એમ. પણ તને હે ને Chocolate ને દેવી ને એટલે બેન
કાંઈ નહીં, ઓલું બનાવો મને, લાવો હાલો Chocolate.
ને હવે કાંઈ બધું પૂરું થઈ ગયું હવે.
તા ફરવા ગયેલા તો Chocolate કેમ ના આપી અમને?
Chocolate કે?
હા, લાવ્યા નહીં?
Chocolate હજી મગવેલી છે.
મગવેલી છે.
તમારા લોકો બેન ને ના મગવી લો એમ.
હા, હે એવું છે.
કપા મેલે આવે કે બેન તે જ Chocolate આવશે. હા, અમને હવાર દીનો કે આગળ આવશે આગળ આવશે, અમે વાટ જોઈ રહ્યા.
હા છે.
ઉલ્લુ બનાવી દીધા આપણને.
હા, અમારા રવિદાસભાઈ જો અત્યારમાં રમવા મીડા કાવીને.
હા કા
હા હા કેતા એ બધું હાલે ને. રઘુભાઈ હમણાં Chocolate ખવડાવશે આપણને.
મેં પરિતાને કીધું જ નહીં હેપી Birthday, તેને ફોન કરીને કહી દઉં હેપી Birthday એમ.
છે આ કેવું છે?
હા
ઠક ઠક ફોન કર. ભાઈ ફોન કરે છે, પૂછ હેપી Birthday કીધે. તમે બધા કીધે તો કમેન્ટમાં એટલે આવી જાય.
બેઠા હેપી Birthday.
Thank you.
હું તો ફોન કરતી પણ કઈ ફોન લાગ્યો નહીં.
તાવ રોતો હતો કે તે રીસપ હતો ફોન?
હા હા તો શીશો જ હતો. હવે કેદી કપા મારે ઘેરે આવવું?
તો વાર હે લાટ કપા હે.
લાટ કપાસે પાછા બદલી જાય ને તમે તો.
હા, અત્યારે નહીં પાસે.
એમ કીજો હંધાન thank you એમ કીજો. વિડીયો ચાલુ છે ને તે.
હે કેમ કે તો?
હા તો thank you એમ કીજો એમ ખાલી.
હા, thank you.
સારું.
બધાને thank you કહી દીધું. રૂપાઈ કેવરાયું કરાય નહીં, કારણ કે એ કપામાં છે જ્યાં ઘરે નથી આવ્યા, કપા વીણવા ગયેલા છે. તો આજે એનો હેપી Birthday છે, તો તમે બધા હેપી Birthday લખી નાખજો કમેન્ટની અંદર. 7 વાગી જશે, 7:15 થઈ ગઈ છે અને જમવા બેસી જશે. અને આજ છે કે રઘુભાઈના ઘરનાનો Birthday છે કે હું પાર્ટી આપું બેન.
હા
હા
બે આપે બે.
હે ની.
ડાળની.
હા,
હા તો અંદર તો ડાળ ખાઈ જાવ ડાળ.
બે આપે બેન બે.
હા હા
તે Chocolate લાવો પછી દાળ કા
હા Chocolate બેન, Chocolate બોકલેટ મળશે નહીં તમને.
કેમ
અમને હવાર દી નહીં આપી, તને ઘડીક વારમાં આપી દે.
ખાવાની હે કે વિનેશ? હે ખાવાની દાળ ખાવી એની હતી.
Chocolate ખાવી? એને પાર્ટી છે ને એ ખાવી છે એમ. તો જો ભાઈ મસ્ત મજાની રૂપે દાળ બનાવી છે. જો કમેન્ટ કરજો બધા કેવી બનાવી એમ, કારણ કે આ રઘુભાઈના ઘરનાનો Birthday છે અને રૂપાન બેનનો Birthday, એટલે રૂપાઈ સ્પેશિયલ દાળ બનાવી છે આજ. કાં?
હા કામ તો બનાવવું પડે ને.
હા હા, કાક તો બનાવવું જ પડે ને, કાક તો બનાવી જ નખાય, કાંઈ બનાવી નખાય કાક,
કાંઈ ન હોય Birthday ને હોય ને તો જ બનાવવાનું હોય.
એવું છે. હા તો જો ભાઈ બધા જો જમવા બેસી જાય, રઘુ ને મેહુલ ને દિનેશ. કાં જા બા?
નાવા જી ભાઈ.
હા ઠરી ગયા તે આવા ટાઈટના નાવા જાવ તે ઠરી જ જાવ ને.
જી જાય.
કેવું બા કપા હારો છે કે?
કપા તો સારો છે.
હારો છે?
હા,
કામ થઈ જાય કે પાછું ન થતું?
કામ તો થઈ જાય હો ભાઈ.
થઈ જાય ને ઠીક, તો વાંધો નહીં.
તો
તો હવે જમી લઈએ બધાય. તો ફેમિલી રઘુભાઈના ઘરના બર્થડેની Chocolate આવી ગઈ છે. ખાવી ને તને દીધી નહીં, અમારી અમારી.
કેટલી દે
રઘુ અમારી છે કે ભાઈ?
હા.
હા, અમે લાવેલા છે બેન, હું લાવ્યો વેસવા.
બધી મારી છે.
કેમ પણ જોઈ લે, જોઈ લે કેમ
ખેંચવાનું હોય આમ.
લે.
ઊંધો ખાઈ જશે.
તમે બધા હેને કમેન્ટ કરી દેજો, હું બધાને એક એક Chocolate મોકલાઈ દઈશ. કેટલી લાવવી પડશે?
ખાશે કોઈ બધાને ભાગની હકે હું ખાઈ જાય હો.
કેટલી લાવવી પડે? એમ નહીં, બધા હારું એક એક મોકલાવી તો કેટલી? 45,000 Chocolate લાવવી પડે. આપણે 45,000 યુટ્યુબમાં કમ્પ્લીટ થઈ ગયેલા છે, તો આપણે 45,000 Chocolate મોકલાવી પડે.
એટલે બધી એ કોઈ ખાવા આવે નહીં અહીંયા કઈ, એટલે
તો
ના ભાઈ બેન
બધી મારે ખાવાની.
હા, એવું નથી ભાઈ, આમાં હે કે તમે બધા આવજો ઘેરે, હું અહીંયા ઘેરે હે ને Chocolate ખવડાવી દઈશ.
તું પેલા દીજે ને કરી તારે મેગા કરે કે આવે.
અલ્યો નકર તમે હમું જોઈ રહ્યો. અલ્યો
લો જરા કેક તો ન આપી પણ આ Chocolate તો
એ મેગા કર, મેગા કરે, મેગા કરે તો મેં છોકરે કરી દીધું, પછી કેતા નથી.
હજુ કેક બાકી, કેક બાકી છે.
ખવડાવી દીધી?
ક્યાંક તો એને લાવો નથી કારવી, ક્યાંક તો એની બોલી હતી કે.
હે હા હા, કેક તારે લાવવાનું બોલી તો.
લો લો, એને લાવવાનું છે કેક. Chocolate તમે ખાઈ લઈ.
હા હા, ખાઈ લો. તો ભાઈ Chocolate આવી ગઈ છે, તો Chocolate ને એવું ખાઈ લઈએ.
આડો આડો.
અને તમે બધા છે ને ખાસ કરીને વિશ કરી દેજો. રઘુભાઈના ઘરના એ નથી, નકર તો આપણે બ્લોગમાં લેત, પણ અહીંયા છે નહીં, કપામાં ગયેલા છે. તો બસ હે કે આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.